ભાભરમાં શિવરાત્રીના પર્વ નિમિત્તે સૌ પ્રથમવાર શોભાયાત્રા ભાભર નગરમાં નીકળી. આજરોજ શિવરાત્રી પર્વ નિમિત્તે ભાભર શહેરમાં સવારથી લઈને ઓમ શિવ શંકરના નાદથી ગુંજી ઉઠ્યું. ત્યારે આજ રોજ ભાભરમાં આવેલ પુરાણું ઇતિહાસ વિશ્વ કાશીનાથ મંદિરે ખાતે સૌ પ્રથમવાર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાભર નગરજનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા ભાભર મહાદેવપુરા વિસ્તારમાં આવેલ વિશ્વ કાશીનાથ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવા આવેલ, ત્યારબાદ ભાભરના અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી. આઝાદ ચોક, રામજી મંદિર, ભાભર નવા તેમજ માળીવાસ થઈને નીકળી હતી. આ શોભાયાત્રા ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા અને સૌ કોઈ બાળકો અલગ અલગ વેશભૂષા તેમજ ધાર્મિક અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સાથે સાથે ડીજેના તાલે સૌ કોઈ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને ભાભર શહેરમાં શિવરાત્રિના પર્વ નિમિત્તે ભાભર શહેરમાં પહેલીવાર સૌ કોઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ થરાદ.
આજે શિવરાત્રીનો મહાપર્વ છે અને આપણા જે પૌરાણિક શિવ મંદિર આવેલું છે, તો આ વિશે કેટલું જૂનું છે અને શું એની આસ્થા છે કહેશો તમે?
આ મંદિર પ્રથમ મંદિર હતું જાલેશ્વર મહાદેવ. ત્યાં ધુડાબાવા પૂજા અર્ચના કરતા હતા, બરોબર છે. અને એ પૂજા કરતા હતા અને એ ટાઈમે એમને હાથમાં નંદી હતો, નંદીને ઉપર જળ ચડાવતા હતા. એક દર્શનાર્થી આવ્યો, દર્શનાર્થી કીધું કે બાપુ શું કરો છો? તો કે હું પૂજા કરું છું. તો હાથમાં શું છે? કે નંદી છે. કે આવડો નંદી હોય કે તો કેવડો હોય? કે નંદી ગાયના વાછડા જેવડો હોય તોય પૂજા કરવાની મજા આવે. પછી એ ટાઈમે પોતે ધુડાબાવાએ મનથી સંકલ્પ કર્યો કે જ્યાં સુધી ગાયના વાછડા જેવડો નંદી નહીં બેસાડું ત્યાં સુધી હું અન્ન નહીં લઉં. તો ત્યાં પોતે ચૌદ વર્ષના ઉપવાસ કર્યા અને એનો પછી આ જીર્ણોદ્ધારાનો બે હજાર એકવીસ વિક્રમ સંવત બે હજાર એકવીસ મહાવદ પાંચમના દિવસે આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. અને એ ધુડાબાવા એના પછી બે વર્ષ જીવ્યા અને એના બે વર્ષ પછી બે હજાર ને પચીસની સાલની અંદર સેવા પૂજાની અંદર મારા બાપુજી આવ્યા, જેનું નામ છે કૃષ્ણ ભારતી ખેમ ભારતી, અને હું એમનો ચિરંજીવી મહંત શ્રી શંકર ભારતી કૃષ્ણ ભારતી. આ મંદિરનું મહત્વ બહુ ઊંચું છે. જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે જેની જગતગુરુ શંકરાચાર્યની હાજરીની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. તો ગુજરાતનું મંદિર એક જ એવું છે કે જે જગતગુરુ શંકરાચાર્યની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય, એ મંદિર આ જગતગુરુ શંકરાચાર્યનું. બીજું વિશેષ એ છે કે અહીં આ મંદિરનું નામ રામેશ્વર મહાદેવ નામ રાખેલું હતું.
પણ એ શિવલિંગ જ્યારે નર્મદેશ્વર પધરાવાનું હતું એટલે નર્મદાથી એ શિવલિંગ આવતું હતું અને દિયોદર ટ્રેનની અંદર દિયોદરથી સુધી પહોંચ્યું અને ભાભરની અંદર એ સારા સારા છ વ્યક્તિઓની હાનિ થઈ. એટલે એ ટાઈમે પંડિતોને પ્રશ્ન કર્યો, કારણ કે પ્રતિષ્ઠાને ત્રણ દિવસ બાકી હતા, અને પંડિતોને પ્રશ્ન કર્યો કે આવું કેમ, આપણે સારું કાર્ય કરીએ છીએ ને? તો એ પ્રશ્ન કુંડળી કરી અને પૂછ્યું કે તો આપણે જે શિવલિંગ આવે છે એ નિષેધ છે, એ શિવલિંગની પૂજા અર્ચના માટે આપણે નિષેધ છે, એની પૂજા પ્રતિષ્ઠા નહીં થાય, આપણે બીજું શિવલિંગ લાવવું પડશે. તો એ શિવલિંગને ત્યાં ત્યાં રેલવે સ્ટેશને રાખ્યું. એ રેલવે સ્ટેશને શિવલિંગ ત્રીસ વર્ષ પડી રહ્યું. ત્રીસ વર્ષ પછી રામજી મંદિરે લાઈન મૂક્યું અને રામજી મંદિરેથી અત્યારે ગાયત્રી મંદિરે લાઈન મૂકેલું છે. એ નિષેધ છે, એ શિવલિંગની પૂજા અર્ચના થાય નહીં. તો અહીંયા પછી તો ત્રણ દિવસ બાકી હતા તો શું કરવું? તો નગરજનો ટેન્શનમાં ચિંતામાં આવી ગયા કે આપણે ત્રણ દિવસ બાકી છે ને આપણે પૂજા અર્ચના માટે આની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની, તો નર્મદાનું લિંગ ક્યાંથી લાવશું? તો એ ટાઈમે ધુળાબાવાએ કીધું શિવલિંગ એક જગ્યાએ પડ્યું છે, તમે માગણી કરો, બાકી પછી હું ધણી થઈ જઈશ કે તો સારું. તો એ ટાઈમે શિવલિંગ પડ્યું હતું દેવદરબારની અંદર, કાશીનાથ બાપુનું લાવેલું હતું એ શિવલિંગ. તો એ કાશીનાથ બાપુએ શિવલિંગ લાવ્યું હતું મંદિર બનાવવા માટે, ત્યાં જોરદાર ભવ્ય મંદિર બનાવવું હતું એમને, એટલા માટે લાવ્યું હતું. તો કાશીનાથ બાપુ જતા રહ્યા, એમના પછી શિવનાથ બાપુ આવ્યા, શિવનાથ પછી હુકમનાથ બાપુ આવ્યા. તો એ ત્રણેયમાંથી એકેય એનું પ્રાણ પ્રતિષ્ઠા કરી ન શક્યા. એટલે ધુળાબાવા અને ગામના નગરજનો બધા ત્યાં ગયા અને નગરજનોએ માંગણી કરી કે બાપુ તમારી પાસે શિવલિંગ પડ્યું છે અને શિવલિંગ નર્મદાનો મારે જુએ છે અને ત્રણ દિવસ બાકી છે, તો મને શિવલિંગ આપો. એટલે કમનાથ બાપુએ કીધું કે હું ના આપી શકું, કારણ કે કાશીનાથ બાપુ અહીં મંદિર બનાવવા માટે લાઈન લાયેલું છે. તો એ ટાઈમે શિવનાથ ભાઈ હુકમનાથ બાપુએ કીધું એવી રીતે, એટલે તરત જ ધુળા બાબાએ કીધું કે હું તમારો શિષ્ય નથી, તમે મને નામ ઉપમા તમે ગિરી નામ તમે મને આપ્યું છે, હું તમારો શિષ્ય છું, ધુળાગીરી મારું નામ છે, બરોબર છે. તો હવે તમે નથી બનાવી શક્યા તો હું બનાવું તો એ તમે જ બનાવ્યા બરાબર છે? તો કે હા એ બેટા સારું, તો પણ તો હવે એક કારણે આપું કે તમે મંદિરનું નામ શું રાખશો? તો કે અમારે રામેશ્વર મહાદેવ. કે નહીં, રામેશ્વર નહીં, કાશીનાથ બાપુનું લાયેલું છે આ શિવલિંગ અને એનું નામ કાશી વિશ્વનાથ રાખો તો હું આ શિવલિંગ આપું. તો એ ટાઈમે ત્યાં કાશી વિશ્વનાથ મહાદેવનો જય જયકાર કર્યો અને કાશી વિશ્વનાથ નામ રાખ્યું. અને આજે આજે મહાન આ નગરની અંદર, ભાભરની અંદર મહાન સારો એવું ધાર્મિક સ્થળ બની ચૂક્યું છે અને અહીંયા દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે. અને આજે સવારી છે તો એ સવારીના પણ દર્શન કરવા માટે, લાભ લેવા માટે દરેક નગરજનો અહીંયા હાજર છે.